Mahadev. તો આપણે પંચતરણીથી નીકળી ગયા છીએ અને હવે બાકી રહ્યું છે 6 કિલોમીટર ઓનલી. અને 6 કિલોમીટર એટલે હવે આવી રીતે રસ્તા છે, તો વધારે તકલીફ નહીં પડે, ફટાફટ પહોંચી જશું. હવે આગળ એક ટ્રેક ન આવે તો, જો ટ્રેક આવશે તો થોડો ટાઈમ લાગશે. અને આજે રિટર્ન પાછા સાંજે પંચતરણી જ આવવાનું રહેશે અને કાલે સાંજે, કાલે સવારમાં પછી અહીંથી નીકળવાની યાત્રા ચાલુ, પાછું રિટર્નમાં જવાનું થાય, કારણ કે અહીંથી આવીશ ત્યાં 2 ઉપર થઈ જશે. એટલે લગભગ 12:30 1 વાગવા તો આવી ગયો છે, તો 2 વાગ્યા પછી અહીંથી આગળ નહીં જવા દે, તો રાતે આપણે અહીંયા પંચતરણીમાં જ રોકાવાનું થાય. તો રાતે રોકાણ સવારમાં વહેલા 5 વાગે નીકળી જઈશું. તો એપ્રોક્સ આપણે કાલે સાંજ સુધીમાં પહલગામ પાછા રિટર્ન પહોંચી જશું. પંચતરણીથી આગળ આવીને 4 મિનિટ અટકાવી આપણે આવી ગયા છે અત્યારે સંગમ ટોપ. આ જગ્યા છે અને અહીંથી હવે 3 કિલોમીટર બાકી છે. કંઈક નજારો આ રીતનો છે. તો ભાઈ આ 1 કિલોમીટરની ચડાવવાળો રસ્તો હતો, લગભગ 2 કલાક ઉપર હોઈ ગયું છે અમારે. 12 વાગ્યાનો નીકળ્યો હતો, ટાઈમ લગભગ 2 ઉપર થવા આવ્યું છે. પણ બહુ હાર્ડ છે આ 1 કિલોમીટરનો રસ્તો કાપવો, તકલીફ પડી જાય એવું છે. માંડ માંડ ચડી ગયા, પણ એણમાં આપણે પહોંચી ગયા અહીંયા કણે સંગમ ટોપ સુધી. અને અહીંથી આગળનો હર હર Mahadev, જય baba barfani. તો પહોંચી ગયા છીએ આપણે amarnathની ગુફાએ. સામે તમને ગુફામાં દેખાય છે ત્યાં જ આપણે amarnath છે, બરોબર. તો આવી ગયા છે, હવે જાજુ વધારે દૂર નથી, બસ હવે 1 જ કિલોમીટર જેવું બાકી રહ્યું છે. તો બસ આ har har Mahadev, જય baba barfani. તો આપણે આવી ગયા છીએ amarnath અને હજી હાલત પહોંચ્યો છું. આવીને તરત મેં કીધું એક વિડીયો લઈ લઈએ અને એક અપડેટ નાખી દઈએ. તો har har Mahadev. તો પહોંચી ગયો છું 2 દિવસની યાત્રા કરીને. ભાઈ બહુ બધા શ્રદ્ધાળુઓ આવે છે, યાત્રીઓ, અને જે થાકે એવો લાગ્યો છે અને નીકળી ગયા છે.
baba barfani યાત્રાની શરૂઆત અહીંથી યાત્રાની આપણે શરૂઆત કરવાની છે. તો આ યાત્રા આપણે ચાલુ થઈ હતી કંઈક 3 તારીખથી, 3 જુલાઈના 9 ઓગસ્ટને પૂરી થઈ જશે. લગભગ આજે થોડા દિવસ બાકી છે, તો આપણે આવી ગયા છે ટાઈમસર, કંઈ વાંધો નથી. તો દર્શન પણ થઈ છે. જે ગુફા પર ચડવાનું બાકી છે, એટલી છે ગુફાની પૂરી શરૂઆત છે અને amarnathની. તો આપણે baba barfani દર્શન કરી લીધા, તો mahadevના દર્શન તો મળી જશે આપણને એમાં. અને બીજી વસ્તુ એ કે અત્યારે દર્શનમાં બહુ મોડું છે, તો શિવલિંગ આપણે નથી એટલે બધી જોવા મળી, બસ થોડીક એમથી છે, અત્યારે ઓગળી ગઈ છે, વધારે નથી. પણ તોય ત્યાંની જે ગુફા છે, ગુફાના દર્શન કરી લીધા, ત્યાં ત્રિશુળ છે. અને બીજી વસ્તુ એ કબૂતર છે અમરનાથ, બરોબર, જે અમર થઈ ગયું છે, એના દર્શન નથી આપણને. એના જેવું બીજું જે છે અહીંયા જે રાઉન્ડ લગાવે છે, તો એના આપણે દર્શન થઈ ગયા છે. અને હવે આપણે નીકળીએ છીએ, વરસાદનો માહોલ ખરાબ થઈ છે અને વહેલા હજી 5-6 કિલોમીટર હાલીને પાછું જવાનું છે. આપણે બાબાના દર્શન થઈ ગયા છે અને હવે પાછા રિટર્ને પણ જવાનું છે, કારણ કે હજી એ પાછું લગભગ 6-7 કિલોમીટર, 8 કિલોમીટર છે. 8 કિલોમીટર કાપવાનું છે, પાછા ડુંગર ચડવાના ઉતરવાના છે. બહુ મોડું થઈ ગયું છે, 3 વાગી ગયા, 3:30 થઈ ગયા લગભગ. તો હવે ટાઈમ કેટલો થયો? ઓહો, 4 વાગી ગયા છે. તો 4 એટલે 5, 6, 7 ને 8, 4 કલાક છે. અને વહેલા હાથ પહોંચી જાય એ રીતે આપણે જોઈશું. હવે ત્યાં સુધી હવે નીકળવાનું ચાલુ કરી દઈએ હવે.